ધાનપુર તાલુકાના ડુમકા ગામે ફરીવાર ભ્રષ્ટાચાર રમણે ચડ્યો. ધાનપુર તાલુકાના ડુમકા ગામમાં વિકાસના નામે ફરી એકવાર ભ્રષ્ટાચાર સામે આવ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વર્ષોથી અસ્તિત્વમાં રહેલા જૂના ચેકડેમને માત્ર રિપેરિંગ કરી તેને નવું ચેકડેમ દર્શાવી કામગીરી કરવામાં આવી રહી હોવાના ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. સ્થાનિક જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ, દાહોદ જિલ્લામાં આવા ચેકડેમોના નવા કામ માટે છેલ્લા સમયગાળામાં કોઈ સ્પષ્ટ વહીવટી મંજૂરી આપવામાં આવી હોવાનો રેકોર્ડ દેખાતો નથી. તેમ છતાં ડુમકા ગામમાં આ પ્રકારનું કામ કેવી રીતે શરૂ થયું તે અંગે અનેક સવાલો ઊભા થયા છે. હવે મુખ્ય પ્રશ્નો આ રીતે સામે આવી રહ્યા છે. શું આ કામની ધાનપુર તાલુકા વિકાસ અધિકારીને જાણ છે કે જાણ બહાર આ કામગીરી ચાલી રહી છે? શું આવા કામો અંગે જિલ્લા વિકાસ અધિકારીને કોઈ માહિતી છે? કોની રહેમ નજર હેઠળ ધાનપુર તાલુકામાં આવા કામો ચાલી રહ્યા છે? છેલ્લા 2 વર્ષથી તાલુકામાં કોઈ નવી વહીવટી મંજૂરી ન હોવા છતાં આ કામો આવ્યા ક્યાંથી? અને સૌથી મહત્વનું, આ કામોને મંજૂરી કોણે આપી? આ તમામ પ્રશ્નો સાથે ડુમકા ગામનો ચેકડેમ મુદ્દો હવે તપાસની માંગ કરી રહ્યો છે. તાત્કાલિક રીતે તટસ્થ તપાસ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં ગ્રામજનો અને જાગૃત નાગરિકો દ્વારા ઉગ્ર વિરોધ અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત થવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.